જય માતાજી મિત્રો, મા Auto Garage YouTube channel પર તમારું સ્વાગત છે. આજે મારી જોડે આવી છે પલ્સર ટુ ટ્વેન્ટી એફ અને એની અંદર એવો પ્રોબ્લેમ છે કે સ્ટાર્ટરથી ગાડી ચાલુ નથી થતી. તો તમને બતાવી દઉં, ચાવી ઓન કરી અને જે આ સ્વિચ છે અને સ્ટાર્ટર મારી છે પણ ચાલુ થતી નથી. તો મિત્રો, આની અંદર એવો પ્રોબ્લેમ છે, અમે ચેક કર્યું કે આનું વાયરિંગ પણ ચેક કર્યું છે તો આની સ્વિચ પણ ખરાબ છે અને આ જે બોડી કંટ્રોલ યુનિટ આવે છે એ પણ ખરાબ છે, એટલે ઇસ્યુ ખરાબ છે. તો જોઈ શકો છો મિત્રો કે આની અંદર જે વાઇઝરમાં જે કોઇલ આવે છે, ઇસ્યુ આવે છે, એ ખરાબ છે. એટલે એની માટે અમે શું કરી છે તો કે જે બીજી એક્સ્ટ્રા સ્વિચ આવે છે, જે સ્પ્લેન્ડર કે પેશન ઓલ્ડમાં જે સ્વિચ લાગે છે સ્ટાર્ટરની, એ સ્વિચ અમે લગાવી છે. તો જોઈ શકો છો મિત્રો કે જો આ જે સ્વિચ છે અમે લગાવી દીધી છે. હવે આનાથી અમે સ્ટાર્ટર મારીશું. જો તો આ સ્વિચ કેવી રીતના અમે લગાવી છે અને આ કયા કારણથી સ્ટાર્ટર નથી વાગતું? તો મિત્રો, આની માટે આ સ્વિચ પણ ખરાબ થઈ ગઈ છે અને જે અંદરનું જે ઇસ્યુ છે એ પણ ખરાબ થઈ ગયું છે અને એ ઇસ્યુ બહુ મોંઘું આવે છે, જેના કારણે ખર્ચો વધારે થઈ જાય છે. એટલે ત્રણ ચાર હજારનું ઇસ્યુ આવે છે, ખરાબ થઈ ગયું છે અને આ જે કસ્ટમર છે એની જોડે પૈસા નથી, એટલે અમે આની અંદર જુગાડ કર્યો છે કે કેવી રીતના સ્વિચ નાખવી અને સ્ટાર્ટરથી ગાડી ચાલુ થઈ જાય. આની અંદર કિક નથી આવતી પલ્સર ટુ ટ્વેન્ટીમાં, એટલે કિકથી પણ ચાલુ થાય નહીં, એટલે કિક નથી આવતી, એટલે આની અંદર સ્ટાર્ટરથી જ ચાલુ કરવી પડે છે, એટલે સ્વિચ નાખી છે. તો જોઈ શકો છો મિત્રો કે ચાવી ઓન કરીએ તો આની અંદર ડાયરેક્ટ મારીશું તો સ્ટાર્ટરથી ચાલુ થઈ જશે. તો મિત્રો, આ જે સ્વિચ લગાવી છે એનું વાયરિંગ આપણે જોઈ લઈએ. તો મિત્રો, જે સ્ટાર્ટરની સ્વિચનો વાયર કઈ લગાવ્યો છે એ આપણે જોઈ લઈએ. તો જે સ્ટાર્ટરના બે વાયર આવે છે, જે ઓલ્ડ પેશન છે, સ્પ્લેન્ડર છે, એમાં આવી સ્ટાર્ટર સ્વિચ આવે છે, એમાં બે વાયરવાળી હોય છે. એ વાયરમાં આપણે જે લોકનું સોકેટ છે એમાં ગ્રે કલરનો વાયર હોય છે, એમાં આ એક વાયર નાખી દેવાનો છે. અને બીજું કે જે આની અંદર જે ઇસ્યુ હોય છે, જે બોડી કંટ્રોલ યુનિટ હોય છે, એની અંદર જે એક સોકેટ છે એ બહાર નીકળે છે. એમાં જે આ સોકેટ છે એની અંદર આ જે ગુલાબીમાં ભૂરો કલર એટલે લાલમાં જે બ્લુ કલર છે એ વાયર કટ કરીને જે અંદર વાયરિંગમાં વાયર જાય છે એની અંદર જોઈન કરી દેવાનો છે. એ પેલી સ્વિચનો એક વાયર, જે સ્ટાર્ટર સ્વિચનો છે વાયર, અહીંયા આગળ જોઈન કરવાનો છે અને જે લોકનો સોકેટ છે એની અંદર જોઈન કરવાનો છે. એ રીતના જોઈન કરી દેવાનું છે. તો મિત્રો, લાલમાં જે ભૂરો વાયર છે અને એ તમને લાલમાં ભૂરો વાયર બતાવે એટલે આની અંદર વાયરમાં પ્રોબ્લેમ છે, એટલે ઇસ્યુમાં ડાયરેક્ટ કરંટ આપતો નથી, બાર વોલ્ટનો કરંટ આવતો નથી. એટલે આપણે સ્વિચમાં ડાયરેક્ટ અહીં વાયર આપી દીધો અને લોકમાં જે ઇનપુટ અને આઉટપુટ હોય છે એમાં એક આઉટપુટ હોય છે, એમાં આપણે જે ગ્રે કલરનો છે એની અંદર આપી દીધું, એટલે શું છે, બાર બાર વોલ્ટ અંદર આવી જશે. એટલે આ રીતે તમારી પલ્સરમાં સ્ટાર્ટર વાગશે. જો વધારે ખર્ચો કરવો ના હોય તો પેલી કોઇલ ખરાબ છે એટલે વધારે ખર્ચો થશે, એટલે ઓછા ખર્ચામાં આપણે આ પતાવી દીધું છે. તો શું કરવાનું છે? તો મિત્રો, ડિસ્ક બ્રેકનું જે આ લીવર છે એને આપણે હાથના બે બોલ્ટ લૂઝ કરીને કે ખોલીને આગળ લઈ લેવાનું છે. પછી આ સ્વિચ અહીં લગાવી દેવાની છે અને આ સ્વિચ તો અહીં જ રાખવાની છે, બીજી એક્સ્ટ્રા સ્વિચ અહીં તમે લગાવી દેશો તો આ રીતે તમારી સ્વિચ લાગી જશે. આ રીતે સ્વિચ લાગી જશે અને પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો મિત્રો, તમે આ રીતે સ્વિચ લગાવીને સ્ટાર્ટર ચાલુ કરી શકો છો ઓછા ખર્ચામાં. તો મિત્રો, મારી જાણકારી સારી લાગી હોય, મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.